સુરતના પુણા વિસ્તારના વિક્રમનગરમાં સિલિન્ડર વિસ્ફોટની દુર્ઘટના બની. વહેલી સવારે રસોઈ બનાવતી વખતે ગેસ લીકેજ બાદ આગ લાગતા આ વિસ્ફોટ થયો. વિસ્ફોટથી દિવાલ તૂટી પડતા સ્થાનિક લોકો અને બે ફાયર જવાનો ઈજાગ્રસ્ત થયા. સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પુણા વિસ્તારમાં ગેસ લીકેજ બાદ સિલિન્ડર બ્લાસ્ટ થતાં ભાગદોડ મચી ગઈ હતી. તો આગ બુઝાવતા બે ફાયર જવાન અને એક સ્થાનિક ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડાયા હતા. સુરતમાં મોટી દુર્ઘટના બનતા બનતા રહી ગઈ છે. સુરતના પુણા વિસ્તારમાં આવેલી એક બિલ્ડિંગમાં સિલિન્ડરમાં લીકેજ બાદ વિસ્ફોટ થયાની ઘટના બની છે. પુણા વિસ્તારના વિક્રમનગરમાં સિલિન્ડરમાં વિસ્ફોટ થતાં આસપાસના વિસ્તારોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. સિલિન્ડરમાં વિસ્ફોટથી દિવાલ તૂટી પડી હતી. મળતી માહિતી અનુસાર સોસાયટીમાં ત્રીજા માળે સિલિન્ડરમાં વિસ્ફોટ થતાં સ્થાનિક લોકો પણ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળ પર પહોંચી આગ કાબૂમાં લીધી હતી, જેમાં ફાયર બ્રિગેડના બે જવાન ઈજાગ્રસ્ત થયા હતા. ઉલ્લેખનીય છે કે વહેલી સવારે રસોઈ બનાવતા હતા ત્યારે અચાનક ગેસ સિલિન્ડરમાં લીકેજ થયા બાદ આગ લાગી હતી. આગ કાબૂમાં ન આવતા પરિવારે ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાની કામગીરી કરતા હતા, એ દરમિયાન જ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે બે ફાયર બ્રિગેડના કર્મચારીને પણ ઈજા પહોંચી હતી.
जी, आपका नाम?
मेरा नाम अखिलेश सरोज है। मैं कलर का काम करने वाला हूँ, दिहाड़ी काम करता हूँ। ये सुबह में सब लोग मतलब कि यहाँ पे लेडीज ही थी और मेरा साला था, खाना बनाने के लिए उठे, यहाँ पे कपड़ा का डारा था, वो गैस चालू करके चली गई बाथरूम। तो बाथरूम से आई तो गैस में मालूम नहीं कैसा लीकेज था कि नहीं लीकेज था, वो कपड़े में पकड़ लिया था। तो यहाँ पे वो आई देखी तो चिल्लाई, तो मेरा साला वो बुझाने लगा तो उसके हाथ में भी जल गया। वो सबका ही नुकसान हुआ है, तीन रूम तक पूरा यहाँ से वहाँ तक पूरा नुकसान ही हुआ है। बाकी खाने पीने वाली चीज़ और बैग यहाँ पड़ा था, कपड़ा था उसमें अंदर चार हज़ार रुपये डाला था। तो सब हम तो यूपी के रहने वाले हैं।
कहाँ का रहने वाले हो आप? क्या काम करते हो?
कलर का।